Jamnagar ની ખાનગી શાળામાં જય શ્રી રામના નારા સાથે વિવાદ ઊભો થયો છે. ત્યાં એક બાળકે જય શ્રી રામનો નારો લગાવતા શિક્ષક દ્વારા તેને માર મારવામાં આવ્યો તેવું વિદ્યાર્થીનું કહેવું છે અને તેને કહેવામાં આવ્યું કે આ પ્રકારે આક્રમક રીતે કોઈ સૂત્રોચ્ચાર કરવા નહીં. ત્યારે હિન્દુ સેના દ્વારા આક્રમક રીતે તેની કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તે ભવંશ શાળા નામ છે, તે Jamnagar ની પ્રાઇવેટ ખાનગી શાળાનું નામ ભવંશ છે. તેના વિરુદ્ધ કર કચેરીએ જે છે તે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ત્યારે જોઈએ કે આવેદનપત્રમાં હિન્દુ સેનાએ શું લખ્યું છે અને શું ઉલ્લેખ કર્યો છે. તો એ પત્ર પર જો નજર કરવા જઈએ તો લખ્યું છે, માનનીય જિલ્લા શિક્ષણ શિક્ષણાધિકારી શ્રી, do office Jamnagar. તેમણે લખ્યું છે આ પત્રમાં કે માનનીય સાહેબ, Jamnagar માં પટેલ કોલોનીમાં આવેલ શ્રી એ કે દોશી ભવંશ વિદ્યાલયમાં ગુજરાતી તથા ઇંગ્લિશ મીડિયમમાં અભ્યાસ કરાવવામાં આવે છે, જેમાં સ્કૂલની શરૂઆતમાં તેમજ રજા સમયે પ્રાર્થના બોલાવવામાં આવે છે. નવમા ધોરણથી અગિયારમા ધોરણ સુધી પ્રાર્થના બાદ મહાદેવ હર અને જય શ્રી રામનો નારો બોલાવાય છે, જે તમામ વિદ્યાર્થીઓ સાથે મળી બોલતા હોય છે. જેમાં સિનિયર પ્રિન્સિપલને કોઈ જાતનો વાંધો નથી, પરંતુ જુનિયર પ્રિન્સિપલ કલોરા બરેટોને તેમજ શિક્ષિકા રાખી રોકટિયાને તકલીફ થતા વિદ્યાર્થીઓને ધાક ધમકી આપી ઉપરોક્ત નારા લગાવવાનું બંધ કરાવે છે અને વાલીઓએ રજૂઆત કરતા જુનિયર પ્રિન્સિપલ દ્વારા ટીસી પકડાવી દેવાની જે વાત છે તે કરવામાં આવે છે અને જય શ્રી રામ બોલનાર વિદ્યાર્થીઓને બહાર ઊભા રહેવાની સજા પણ આપેલી છે. ખરેખર શિક્ષણ જગતના કલંકરૂપ આવા ક્રિશ્ચન જુનિયર પ્રિન્સિપલ ક્લોરા બરેટો તથા શિક્ષિકા રાખી વોકરિયા દ્વારા સનાતન હિન્દુ ધર્મનું અપમાન કરવું અને વિદ્યાર્થીઓને માનસિક ટોર્ચરિંગ કરી આવા નારા મંદિરમાં કે ઘરે લગાવવાની ધાકધમકી ભરી સૂચના અપાય છે. આ બાબતે શ્રી એ કે દોશી ભવંશ વિદ્યાલયના વિદ્યાર્થીઓના ભવિષ્ય પ્રત્યે ચેડા થઈ રહ્યા છે. માનસિક ટોર્ચરિંગ થતું હોય આવા ક્રિશ્ચન જુનિયર પ્રિન્સિપલ ક્લોરા બરોટે અને શિક્ષિકા રાખી રોકરિયા પર યોગ્ય કાર્યવાહી કરી તેમજ વિદ્યાર્થીના માનસ પર થતા પરિવર્તન અને ટોર્ચરિંગને રોકવા વિદ્યાર્થીઓને ન્યાય મળે તે બાબતે આપ સાહેબને યોગ્ય કાર્યવાહી કરવા અરજ છે. જામનગર મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્ય ગાંધીનગર અને શિક્ષણ મંત્રી શ્રી ગુજરાત રાજ્ય ગાંધીનગર. હર્ષ ભાનુશાળી, હિન્દુ સેના યુવા પ્રમુખ, જામનગર. તો Jamnagar ની શાળામાં હિન્દુ સેનાએ આજે વિરોધ કર્યો છે કે વિદ્યાર્થીને માર મારવામાં આવતા, ત્યારે આ વિશે વિદ્યાર્થીએ પોતે જેને માર મારવામાં આવ્યો છે તેણે ખુલાસો કરતા શું કહ્યું અને ત્યાં આ વિશે વધુ હિન્દુ શિવસેનાના કાર્યકરોએ જે રીતે હોબાળો મચાવ્યો તેના પર પણ એક નજર કરીએ.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
રામ કે આજે તમને આવ્યો તો અમે તમને જય શ્રી રામ જ કીધું.
મર્યા અને એના પછી સ્ટુડન્ટ એટલો બી ગયો તો ત્રણ ચાર દી સ્કૂલે ના ગયો. એના વાલી રજૂઆત કરવા ગયા તો ક્લોરા મેડમ તરફથી નિયમ પોતાના પંથના કે ધર્મના નિયમ સ્કૂલમાં લાગુ કરી શકે? આવી રીતના કોઈ સ્ટુડન્ટને મારી શકે?
એવું તો ન કરી શકે.
કરીને પાછળની બેન્ચમાં નાખી દે અને કા બારે નાખી દે. અમે બે ત્રણ ચાર પાંચ જણા છીએ, અમે બધાને એવું કરી રાખે.
શું કામ એવું કરે?
અમે છે ને જ્યારે પહેલી વાર બોલ્યા હતા ને જય શ્રી રામ, ત્યારે માર્યું હતું. અને પછી છે ને મેમ અમારી વાત નહોતા માનતા. અમે કીધું કે મેમ બોલવા દો, તો એ કહે કે નહીં, એ કે આ બધું ગાન ગાનપણ કહેવાય, કે આવું ના બોલાય એમ બોલ્યા અમે. અને અમને બધાને પાછળ ઊભો રાખી દે કાં છે ને બારે કાઢી નાખે. અને જે અમારા જુનિયર પ્રિન્સિપલ છે ને એ અમને એમ કહે કે હું તમને એલસી આપી દઈશ. જીત નાગદેવ મારું નામ છે. હું અગિયારમા ધોરણમાં છું, ભવન સ્કૂલમાં. અમે બધા ગ્રુપવાળા જય શ્રી રામ બોલ્યા તો મને માર્યું અને મારા બધા ભાઈબંધો મિત્રોને પાછળ બેસાડી દીધા બેન્ચમાં. અને પછી અમે બીજે દિવસે સ્કૂલે ગયા તો ટીચર પ્રિન્સિપલે એમ કીધું કે તમને એલસી આપી દેશું, તમે હવે આવું કરશો ને તો. અને ખોટી રીતે હેરાન કરે છે સ્કૂલમાં. બસ થઈ ગયું.
જય શ્રી રામ, મહાદેવર. આજરોજ હિન્દુ સેના દ્વારા ડીઈઓ સાહેબને આજે શિક્ષણ સમિતિ કચેરી આવી અમે એક આવેદન આપ્યું છે. પટેલ કોલોની વિસ્તારમાં ભવન્સ નામની એક ખાનગી શાળામાં વિદ્યાર્થીઓને જય શ્રી રામ અને મહાદેવર બોલવા પર માર મારવામાં આવે છે તથા સજા આપવામાં આવે છે. તો આ કેટલી યોગ્ય કેટલી હદે યોગ્ય છે? ભારતમાં જ્યારે જય શ્રી રામ અને મહાદેવર બોલવી એ આપણી એક પ્રથા છે, તો શાળાઓમાં વિદ્યાના મંદિરમાં શિક્ષકો દ્વારા આ વ્યવહાર કેટલો યોગ્ય છે? જો આ આ આ કાર્ય ઉપર યોગ્ય કાર્યવાહી નહીં થાય તો હિન્દુ સેના ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે ભવન સ્કૂલમાં, અને આની તમામ જવાબદારી ત્યાંના જુનિયર પ્રિન્સિપાલ ક્લોરા મેડમ અને વિદ્યાર્થીને માર મારવામાં જે શિક્ષિકાએ માર માર્યો તે રાખી મેડમની રહેશે. જય શ્રી રામ.
હિન્દુ સેના દ્વારા આજરોજ અત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ખાતે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. તેઓની રજૂઆત એવી છે કે એક ભવન સ્કૂલ છે, એમાં બાળકો જય શ્રી રામ, મહાદેવ જેવા હિન્દુ દેવી દેવતાઓના નામ લે તો એમના પ્રિન્સિપાલ છે એમને કે એમના શિક્ષકોને વ્યક્તિગત વાંધો છે એવી રજૂઆત લઈને એ લોકો આવ્યા હતા. એમનું આવેદનપત્ર અત્યારે અમને મળેલું છે. આવેદનપત્રનો અભ્યાસ કરી અને જે બાળકોની કે જે વાલીઓની રજૂઆત છે અને હિન્દુ સેનાની જે રજૂઆત છે એ બાબતે અમારા અધિકારીઓ સ્થળ ઉપર જઈ અને તપાસ કરશે અને જે કાંઈ વ્યક્તિઓ એની અંદર હશે એમણે આપણે તપાસને અંતે યોગ્ય કાર્યવાહી એને નિયમ વિરુદ્ધ નિયમ પ્રમાણે કરવામાં આવશે.
તો અહેવાલ વિશે તમારું શું માનવું છે તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.